ઠંડી થશે.
હું સાંજે પહેરવાનું.
ઊભો રહે.
ચિરાગ.
પેલાના હાથમાં કે
બેટા, બેટા, તું ઇન્ટરવ્યૂમાં બોલી શકીશ ને બેટા?
હા, બોલ.
બરાબર ને?
હા.
આ તને પ્રેરણા કેમ નહીં મળી?
8 વર્ષથી હું કરાટે શીખું છું. વચ્ચે એવો બી ફેસ આવી ગયો હતો કે જ્યારે મેં કરાટે છોડવાનું વિચાર્યું હતું, કરાટે ના છોડીશ, અને એના કારણે આ બધું હું આટલી આગળ પહોંચીને એનું પરિણામ.
થોડો ટાઈમ ગઈ હતી ને.
હા, રાણી લક્ષ્મીબાઈનું હતું, ગવર્મેન્ટ હતો, પ્રોજેક્ટ ગવર્મેન્ટ હતો.
પ્રોજેક્ટ.
એમાં મને હાયર કરી હતી અને એમાં હું શીખવાડવા ગઈ હતી ગવર્મેન્ટ સ્કૂલની છોકરીઓને સેલ્ફ ડિફેન્સ.
એને પપ્પાને પૂછો ભાઈ મને. એમાં તમને પૂછશે તમારી.
હેલો.
હેલો, હા, એક 5 મિનિટ માટે જોઈએ છે.
ચાલશે.
દીકરીને લાયા.
કરાય તો કરે તો.
અને કરાટેનો ડ્રેસ પહેરાવી દો.
ઇન્ડિયાની ટી શર્ટ કે એવું કશું પહેરું?
હા, પહેલા.
કરાટેનો ડ્રેસ પહેરાવી દો, 2 જ મિનિટ લાગશે.
ઇન્ડિયા લખેલું પહેરે કે એના નામની ટી શર્ટ છે એ પહેરે?
આમ.
સરને આપી દેજે કે
હા, એ આપેલું.
હમ.
એમાં લખ્યું છે, "We look forward to invite her in next year."
date September 2018.
Next કોમ્પિટિશનમાં બોલાવશે. Tulsi for outstanding achievements and wish her continue success in future.
Success.
તમને એને બોલાવીશું અને ત્યાંના જે ઓર્ગેનાઇઝર હતા ને, એ એની સાઇન છે. હેનરી બર્નાબાએ કીધું હતું ને, આ પેલું છે.
ભાઈબંધ સર.
સ્ટીવન દા કોસ્ટા, જે ફ્રાન્સના.
ફ્રાન્સના હતા એ.
હા, એટલે એ જ કે અમુક સિલેક્ટેડ ને બોલાવવાનું
પેલી
કલેક્ટરમાં જવાનું હતું ને નહોતું એમને પહેલાં.
આજે હું પેલી વાઈટ આવી તો કે
છે સપોર્ટર અમારા.
આપનો પરિચય?
મારું નામ બ્રહ્મભટ્ટ તુલસી ધર્મેશકુમાર છે. હું છેલ્લા 8 વર્ષથી કરાટે શીખું છું અને આજે જઈને મને ઇન્ટરનેશનલ રમવાનો મોકો મળ્યો. ત્યાંથી ઇન્વિટેશન લેટર આવ્યો અને એની માટે હું સિલેક્ટ થઈ. બીજા પાંચ છોકરાઓ બી હતા, પણ એ લોકોને અને હું સિલેક્ટ થઈ અને ત્યાં જઈને મને ગોલ્ડ મેડલ મળ્યો અને એમાં મારા મમ્મી પપ્પાનો અને મારા કોચ સેન્સેઈ રાજ કૌશિકને મને ઘણો સપોર્ટ રહ્યો છે. અને ત્યાં જઈને મેં ત્યાં 15+ કન્ટ્રીઝ પાર્ટિસિપેટ કર્યું હતું અને એમાં મેં સેમિફાઇનલ અને ફાઇનલમાં મેં લોકલ યુએસએની છોકરીને હરાવી છે, જે બહુ બહુ ટફ હતું કે જેના મારા જીતવાના ચાન્સીસ બહુ ઓછા હતા, તો પણ મારા કોચનો સપોર્ટ લઈને એમને મને સમજાવ્યું એ રીતે મેં કર્યું અને એમાં હું 2 સેકન્ડથી લઈને ફાઇટ જીતી અને મેં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું.
શું કહેવા માંગો છો?
હું મારી ઉંમર અને દીકરીઓને એ જ મેસેજ પાસ કરવા માગું છું કે તમે ડાન્સ, યોગા, સ્વિમિંગ બધું કરો, પણ જોડે જોડે સેલ્ફ ડિફેન્સ કોઈ બી સ્પોર્ટ્સ કરો અને એ કરાટે શીખો, તો જેનાથી લઈને તમે પોતાની રક્ષા જાતે કરી શકો અને એકલા જતા બીવવું ના પડે અને એ જ.
આ બધું શ્રેય કોને આપો?
આ બધો સ્નેહ હું મારા પેરેન્ટ્સ, મારા કોચને આપવા માગું છું અને મારા ટીમમેટ્સ, જેમને મને બહુ સપોર્ટ કર્યો. અને મારા પેરેન્ટ્સને મેં આજે સપનું પૂરું કર્યું. એ લોકોને બી સ્પોર્ટ્સમાં આગળ જવું હતું પણ એ ના જઈ શક્યા અને એમનું સપનું પૂરું મેં કર્યું અને મને બહુ સારું લાગે છે કે એમનો મને સપોર્ટ મારા ખરાબ અને સારા ટાઈમમાં બંનેમાં રહ્યો.
બીજે તમે ક્યાં ક્યાં ટુર્નામેન્ટ?
બીજા હું ગુજરાતમાં ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ લેવલ ખાસું બધું રમી છું અને એના પહેલાં પણ હું એક ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ રમીને આવી છું દુબઈમાં અને તેમાં પણ મારો ગોલ્ડ મેડલ હતો અને હું ઓસુકા કપમાં ચેમ્પિયન ઓફ the ચેમ્પિયનમાં હું ટ્રોફી જીતી હતી અને મેં ખાસા બધાને ડિફેન્સ કરીને રમ્યું હતું અને એ મારા આગળ બી ખાસા મેડલ છે અને સ્કૂલ ગેમમાં બી મારો ડિસ્ટ્રિક્ટમાં ગોલ્ડ હતો અને સ્ટેટમાં બ્રોન્ઝ મેડલ હતો અને હું ખેલ મહાકુંભમાં બી છેલ્લા 5-6 વર્ષથી ડિસ્ટ્રિક્ટમાં ગોલ્ડ મેડલ લેતી આવું છું અને આગળ બી મારા મમ્મી પપ્પાનું સપનું પૂરું કરવા હું રમીશ અને જીતીશ.
આપનો પરિચય?
ધર્મેશ બ્રહ્મભટ્ટ.
આપની દીકરી અમેરિકામાં ઇન્ડિયાનું નામ રોશન કરીને આવી છે, શું લાગણી છે?
સાહેબ, લાગણી તો એવી છે કે 2022માં એ દુબઈ ગઈ હતી, ત્યાં પણ એ ગોલ્ડ મેડલ લઈને આવી છે અને ટ્રોફી લઈને આવી છે. અને અત્યારે 2024માં અમેરિકામાં ઓર્લેન્ડોમાં જે ટુર્નામેન્ટ થઈ ત્યાં 15 દેશના છોકરા સામે જીતી અને ગોલ્ડ મેડલ લાવી છે. એટલે મારે તો ઇન્ડિયાનું પણ નામ એણે રોશન કર્યું છે અને મારા ચરોતરનું નામ રોશન કર્યું છે. એટલે મને તેના પ્રત્યે ખૂબ ગર્વ છે.
તમે શું મેસેજ આપવા માંગો છો?
હું દરેક મા બાપને એમ કહું કે પોતાની દીકરીઓને મોબાઈલમાંથી બહાર કાઢી અને એમને લાઈવ દુનિયામાં લાવો કે જેમાં સેલ્ફ ડિફેન્સ કરી શકે અને પોતાનું આત્મરક્ષણ કરવા માટે સક્ષમ થાય. મોદીજી એવું કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, પણ અમે એક મેસેજ એવો આપે છે કે બેટી પઢાઓ બેટી લડાઓ.
આપને શું લાગણી છે? આપણે કશું કરી ના શક્યા છો આપણે?
અમારા જીવનમાં આગળ જવાની તકલીફ તક હતી, પણ પૈસાની તકલીફ ને સંસારના પારિવારિક જીવનના લીધે અમે આગળ નથી નીકળી શક્યા. જે અમારી દીકરીએ પૂરું કર્યું છે સપનું અમારું, જે અમને અત્યારે એવું થાય છે કે આગળ જતા ખૂબ નામ રોશન કરે.
આ બાજુ, મારી બાજુ, બધા મારી બાજુ, સામે નહીં, આમ જો, મારી બાજુ, મારી બાજુ. આ બાજુ. ઓકે, હવે સાંભળો, બધાએ ડિસિપ્લિનમાં રહેવાનું છે, વાતો કરવાની નથી, નહીં મસ્તી નહીં. ઓકે, બધાનું ધ્યાન બેટા મારી તરફ હોવું જોઈએ. હું જે કહી રહ્યો છું એ તમારે ધ્યાન રાખવાનું. ક્લિયર છે? અવાજ નથી કરવાનો, મેડલ પકડવાના નથી અને ત્યાં આગળ આ વિવાદ નથી કરવાનો. ક્લિયર? અને અહીંયા આવવું જોઈએ આપણે. ઠીક છે? જ્યારે તમારા લોકોનું અનાઉન્સ થશે કે તમારે આવવાનું છે, તમારે લાઈનસર તમારે સ્ટેજ પર આવવાનું છે અને બધાનું નામ અનાઉન્સ થશે અને અનાઉન્સ કરતા કરતા તમારે અહીંયા આવવાનું છે. તે લઈને જે પણ ફ્લાવર આપે એ લઈને તમારી જગ્યા પર જવાનું છે. ઠીક છે? વન બાય વન બધાનો વારો આવશે, એટલે કોઈનો વારો છે નહીં. એમ જ અહીંયા કે બેટા, ત્યાં ધ્યાન આપવાનું છે. ક્લિયર? ઓલરાઈટ, ઠીક છે. પાછી તારે
Thank you કહેવાનું છે.
તારે ના, છેલ્લે હું
મારા સારું એ લોકો દરરોજ પ્રેક્ટિસ કરાવવા આવતા હતા.
તારા વતી હું બોલી દઈશ કે તું ખાલી છે ને, છેલ્લે ખાલી કે તને મોકો મળે ને, છેલ્લે સિલેક્ટ છે ને, તો હા, તો એ વસ્તુ કાલે ત્યાં જોવાની.
આપનો પરિચય સર?
મારું નામ રાજ કૌશિક છે. હું ડિસ્ટ્રિક્ટ કરાટે એસોસિએશન ખેડાનો પ્રેસિડેન્ટ છું. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત એકમાત્ર કરાટેની જે સંસ્થા છે સ્ટેટ લેવલની, કેડીએ ગુજરાત, એમાં એથ્લેટિક કમિશનનો વાઇસ ચેરમેન છું અને આઈડબ્લ્યુએફ ગુજરાતનો પ્રેસિડેન્ટ છું. આ તાજેતરમાં જે યોજાયેલ ઓર્લેન્ડો ઓપન કરાટે ચેમ્પિયનશિપ, જેના અંદર 700 કરતાં વધારે પાર્ટિસિપન્ટ હતા અને 15 કરતાં વધારે કન્ટ્રીએ પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં આપણા ખેડા ડિસ્ટ્રિક્ટમાંથી તુલસી બ્રહ્મભટ્ટ એ પાર્ટિસિપેટ કરીને ત્યાં કુમિતેમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. ખુશીની વાત એ છે કે સેમીફાઇનલ અને ફાઇનલમાં તુલસીએ યુએસએના જે એથ્લેટ હતા એમને હરાવીને ગોલ્ડ મેડલ જીત્યો હતો. આ ઉપરાંત એમણે કાતામાં બ્રોન્ઝ મેડલ મળ્યો છે અને એક દિવસ પહેલા એમણે ફ્રાન્સ નેશનલ ટીમના જે પ્લેયર છે, થ્રી ટાઈમ્સ વર્લ્ડ ચેમ્પિયન છે, એના સાથે ટ્રેનિંગ પણ એમણે પ્રાપ્ત કરી હતી તુલસીએ. અમે ત્યાં ટોટલ 9 દિવસ રોકાયા હતા, જેમાં એક ટ્રેનિંગ અને કોમ્પિટિશન 3 દિવસ હતી. કેટલા દેશોના? એ 15+ કન્ટ્રીઝ હતી. મારા હિસાબે ત્યાં 20 જેટલા દેશોના ઝંડા પણ લાગેલા હતા, એટલે મારા હિસાબથી 20 કન્ટ્રીઝે પાર્ટિસિપેટ કર્યું હતું.